નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના સિટીલાઇટ વિસ્તારમાં રહેતા સિત્તેર વર્ષીય વૃદ્ધાને જમીન વેચાણના બહાને કરોડો રૂપિયાની છેતરપિંડીનો ભોગ બનવો પડ્યો. એક જમીન માફિયાએ અબવા ગામની તેમની જમીનના ઓગણસાઠ પોઈન્ટ એકસઠ કરોડમાં સોદો કર્યો, સટાઘાટ બનાવ્યા, કબજા કરાર બનાવી એકવીસ હજાર ટ્રાન્સફર કર્યા અને બાકીના પૈસા ન ચૂકવી જમીન પચાવી પાડ્યા હોવાની ઘટના સામે આવી. કરુણાસાગર સોસાયટી, ઉત્તર ગુજરાત પટેલનગર સિટીલાઇટ ખાતે રહેતા સિત્તેર વર્ષીય અંજનાબેન કાંતિલાલ શાહની સુરત જિલ્લાના ચોર્યાસી સબ ડિસ્ટ્રિક્ટ મોજે આપવા હિસ્સા નંબર બારની જમીન આવેલી છે, જેની ઉપર સંજય કુમાર વિઠ્ઠલ અઘેરાની નજર પડી. તેમણે આ જમીન પચાવી પડવાના ઈરાદે મે મહિનામાં અંજનાબેનનો સંપર્ક કર્યો, જેની પાસે સાતસો પિસ્તાલીસ કરોડની જૂની પાંચસોની બંધ ચલણી નોટો છે, જે વટાવવા માટે ઉચ્ચ અધિકારીઓ સાથે વાત ચાલતી હોય એવી લોભામણી વાતો કરી. જમીનની કિંમત પેટે એકસો પચાસ કરોડની નોટો પાંત્રીસ ટકાના ધોરણે જે કંઈ પેમેન્ટ આવે તે આપશે અને તે દિવસે જમીન રજિસ્ટ્રાર દસ્તાવેજ પણ કરાવી આપશે એવી લાલચ પણ તેમણે આપી હતી. જોકે પહેલી મે બે હજાર પચીસના રોજ સંજય કુમાર અંજનાબેન પાસેથી સાત પોઈન્ટ અગિયાર લાખનો સાટાઘાટ કબજા કરાર બનાવી લીધો. અંજનાબેન શાહના બેંકના ખાતામાં માત્ર એકવીસ હજાર ટ્રાન્સફર કર્યા અને બાકીની રકમ રોકડમાં આપવાની ખાતરી પણ અપાઈ. જોકે કરાર થઈ ગયા બાદ આરોપી સંજય કુમારે પોતાનો ફોન બંધ કરી ગાયબ થઈ ગયો, બહાનાબાજી પણ કરાવવા લાગ્યો. જોકે નક્કી કરેલ બાવન પોઈન્ટ પચાસ કરોડનું પેમેન્ટ ન આપવા ઉપરાંત અંજનાબેને સાટાઘાટ રદ કરવાની વિનંતી કરી ત્યારે આરોપી તેમને ધમકી આપતો, પૈસા નહીં મળે, જમીન સોદાના બહાને સાટાઘાટ રદ પણ નહીં કરે, જે થાય તે કરી લો.
સુરત શહેર પોલીસ ઇકોસેલ ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદની હકીકત મુજબ ફરિયાદી જે છે એમને એક વ્યક્તિ સંજયભાઈ અઘેરા મળ્યા હતા અને સંજયભાઈ અઘેરાએ છેલ્લા પાંચ મહિનાથી આ ફરિયાદી સાથે સંપર્ક કરીને એમણે એવી વાત કરી હતી કે એમની પાસે સાડી સાતસો કરોડ રૂપિયા જેટલી જૂની ચલણી નોટો છે અને સાડી સાતસો કરોડની જે ચલણી નોટો છે એમાંથી દોઢસો કરોડની ચલણી નોટો એ વટાવીને એ આ ફરિયાદીને પૈસા આપી દેશે અને એના બદલામાં એમણે સુરતના ચોર્યાસી તાલુકા ખાતે જે એમની જમીન છે, આંબા ગામ ખાતેની જમીન, એ સાહીઠ કરોડ રૂપિયામાં એમણે વેચવાનું નક્કી કર્યું હતું. ફરિયાદી પાસે સાહીઠ કરોડમાં જમીન લેવાનું નક્કી કરી સાત લાખ રૂપિયાનો સાટાખત કરાર કરાવેલો હતો અને એની અવેજીમાં ફક્ત એકવીસ હજાર રૂપિયા બેંકમાં ખાતામાં નાખેલા હતા. અને છેલ્લા પાંચ મહિનાથી વારંવાર ફરિયાદી એમને આ જે સાટાખત છે એ કાં તો રદ કરવા અથવા તો જમીનનો દસ્તાવેજ કરવા માટે જે પૈસા નક્કી થયા છે ઓગણસાઠ કરોડ એ આપી દેવા માટે વારંવાર કોન્ટેક્ટ કરતો હતો, પરંતુ આરોપીએ એમને સાટાખત કરાર રદ નહીં કરવાની ધમકી પણ આપી હતી અને જમીનનું ટાઇટલ બગાડી નાખ્યું હતું. એ અનુસંધાને ઇકોસેલે આ બાબતે ગુનો દાખલ કર્યો છે અને આરોપી સંજય વિઠ્ઠલ અઘેરા એની વિધિવત ધરપકડ કરેલી છે. એના બે દિવસના રિમાન્ડ પણ કોર્ટમાંથી મળેલા છે અને આગળની આ જે ગુના બાબતે આરોપીની હાલ પૂછપરછ ચાલુ છે.